વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસ રુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરો તમિર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. ઈષ્ટદેવ ભગવાન શ્રી swaminarayan, આપ સૌ જે કથાનું માધ્યમ માણી રહ્યા છે એવા કષ્ટભંજન હનુમાનજી મહારાજ, આપણે સૌ જેના માધ્યમથી હનુમાનજી મહારાજનું જીવન ચરિત્ર સાંભળી રહ્યા છીએ એવા પૂજ્ય વક્તાશ્રી, પૂજ્ય શ્રીરંગ સ્વામી, જગત સ્વામી વગેરે સંતો, આપ સૌ ભક્તોને મારા ખૂબ પ્રેમથી જય શ્રી swaminarayan, જય શ્રી swaminarayan. વાલા ભક્તો, 7 દિવસ ખૂબ ઝડપથી પૂરા થઈ ગયા. ખૂબ સુંદર રીતે આપણે સૌએ આ કથાને માણી છે. જે ચરિત્ર આપણે ક્યાંક વાંચ્યા હશે, ક્યાંક સાંભળ્યા હશે, પણ જ્યારે સ્વામીજી એ ચરિત્રનું જ્યારે વર્ણન કરતા હોય ત્યારે આપણા અંતરમાં એ ચરિત્ર અનુભવાય છે. એ સ્વામીજીની કથાની મુખ્ય ખાસિયત છે. વિશેષ કરીને જોઈએ તો બહુ ભાવપૂર્વક આ કથાનું આયોજન થયું છે. કંઈ દેખાડવા માટે એવું કશું નહીં, કંઈ બતાવી દેવું છે અને નામના મેળવી લેવી છે એવું બધું પણ નહીં, પણ જસ્ટ સ્વામીજી પધારે અને હનુમાનજી મહારાજના ગુણોનું ગાન થાય અને આ ગામના અને આજુબાજુના બધા ભક્તોને લાભ મળે, આપણામાં સાત્વિકતા વધે, ભજન વધે, આપણી અંદર આધ્યાત્મિક પ્રભાવ વધે એવા આશય સાથે આ કથાનું આયોજન થયું છે અને આપણે સૌએ એનો લાભ લીધો છે. આપણે સૌ ભાગ્યશાળી છીએ. એક વસ્તુ જોઈએ તો સ્વામીજીની કથામાં આમ ઉડીને આંખે વળગે એવી બે ત્રણ બાબતો છે કે જે આપણને તરત સમજાય કે સ્વામીજીની કથા છે માણસના વ્યક્તિગત જીવનમાં પરિવર્તન લાવે છે. આજે હરેક વ્યક્તિને પોતાના વ્યક્તિગત જીવનની ચિંતા હોય. બાળક હોય તો મારે ભણવું છે, યુવાન હોય તો મારે કશુંક બનવું છે, જો વડીલ હોય ને સારો ધંધો કરતા હોય તો બસ મારે બિઝનેસમાં સફળ થવું છે. તો એ ચિંતામાંથી હનુમાનજી મહારાજના ચરિત્રમાંથી આપણને શીખવા મળે છે, એમાંથી ઉત્સાહ આવે છે, એમાંથી આળસ અને પ્રમાદ દૂર થાય છે. તો આવી બધી બાબતો આપણને વ્યક્તિગત જીવનમાં બહુ કામ લાગે છે. તે સ્વામીજીની કથા હરેક વ્યક્તિને પોતાનું વ્યક્તિગત જીવન કેવી રીતે સુદૃઢ અને સમૃદ્ધ બનાવો એની માટેનું સરસ માર્ગદર્શન આપે. બીજું છે કે માણસનું વ્યવહારિક જીવન એ પણ કેવી રીતે પરિવર્તન કરવું જોઈએ અને એને પણ કેવી રીતે સમૃદ્ધ બનાવવું એનું સુંદર માર્ગદર્શન સ્વામીજી પોતાના ચરિત્રમાં કહે છે. હનુમાનજી મહારાજ જ્યાં પણ જાય, જ્યાં વાતચીત કરવાની ત્યાં સરસ વાતચીત કરે, જ્યાં સાહસ બતાવવાનું ત્યાં સાહસ બતાવે, જ્યાં મૌન રહેવાનું હોય ત્યાં મૌન રહે, જ્યાં ચપળતાથી કામ કરવું હોય, વાકચાતુર્યતા બતાવવી હોય તો એ હનુમાનજી મહારાજના ચરિત્ર દ્વારા માણસનું વ્યવહારિક જીવન સ્વામીજી સુધારે છે અને સરસ બનાવે છે, એને સૌમ્ય બનાવે છે, એને સમૃદ્ધ બનાવે છે.
કે આપણું કોમ્યુનિકેશન કેવું હોવું જોઈએ, આપણો બીજા સાથેનો વર્તાવ કેવો હોવો જોઈએ, આપણે લોકોને કેવી દ્રષ્ટિથી જોવા જોઈએ, મિત્રતા કેવી હોવી જોઈએ, જે કોઈ આપણને કશુંક શીખવું છે એના પ્રત્યે કેવો ભાવ રાખવો જોઈએ, જે આપણા વ્યવહારમાં ખૂબ જરૂરી છે, સંબંધોમાં ખૂબ જરૂરી છે. આ બધું જ માર્ગદર્શન પૂજ્ય સ્વામીજીની કથામાં છે. અને અંતિમ અને ત્રીજું એ છે કે માણસનું આધ્યાત્મિક જીવન કેવી રીતે સરસ બને, કે એ ભગવાનનો ભક્ત મોક્ષ માર્ગનો અધિકારી બને, એના માટેનું દિવ્ય અને ભવ્ય જીવન સ્વામીજી પોતાની કથામાં કહે છે કે હનુમાનજી મહારાજ ગમે તેટલા કાર્ય કરે પણ એ સાથે ભજન ભૂલતા નથી, શરણાગતિનો ભાવ એનામાં જાતો નથી. ભગવાન શ્રી રામ પ્રત્યે પ્રથમ દિવસમાં જેવી શરણાગતિ છે એવી જ શરણાગતિ ભગવાન શ્રી રામના અનેક કામ કર્યા પછી એવો જે ભાવ જે છે, આ ભાવ આપણને સૌને એ સૂચવે છે કે આપણે ભગવાનના ધામને તો જ પામી શકીએ. તો એ બધી જે વાતો જે છે, સંતોના શરણે કેવી રીતે રહેવું, સેવા કેવી રીતે કરવી, નિર્માની ભાવ કેવી રીતે રાખવો, નીચી ટેલ મળે તો માને ભાગજો, આ બધા કીર્તનના જે શબ્દો જે છે એને આપણે આપણા જીવનથી કેવી રીતે ચરિતાર્થ કરીએ અને ભગવાનના ગુણ, એ સંતોનો ઉપદેશ આપણામાં કેવી રીતે ઉતરે, એ પૂજ્ય સ્વામીજી કથામાં એટલું સરસ રીતે, એટલું મીઠી ભાષામાં કહે છે કે લગભગ એ વાતો આપણા અંતરમાં ઉતરે અને એવી ઉતરે કે ચરિત્ર આપણા હૃદયમાં છપાઈ જાય. ક્યારેય પણ તમને હનુમાનજી મહારાજના જે ચરિત્ર સાંભળ્યા છે, મને પૂરો વિશ્વાસ છે ક્યારેય કોઈ તમને પૂછે ને કે આ ચરિત્ર કેવું, તમે એઝ it is એનું તમે વર્ણન કરી શકો. સ્વામીજી શબ્દ દ્વારા શબ્દ ચિત્ર ઊભું કરે છે, આખો પ્રભાવ ઊભો કરે છે. તો એ કથાનું માધ્યમ આજે આપણે તો અહીંયા ગામમાં બેઠા છીએ, પણ ઓનલાઈનના માધ્યમથી દેશ વિદેશમાં કેટલાય ભક્તો આ આધ્યાત્મિક પ્રભાવને માણી રહ્યા છે. અને આજે સમગ્ર ગુજરાતમાં હનુમાનજી મહારાજના જીવનમાંથી લાખો યુવાનો પોતાનું જીવન શણગારે છે, વ્યક્તિગત જીવન, વ્યવહારિક જીવન, અને જે કોઈએ ભગવાનને પામવું છે એના માટે પણ આ katha અતિ અદ્ભુત છે. એવી સુંદર katha આપણે સૌએ સાંભળી છે. અંતમાં ભગવાનના ચરણમાં એવી પ્રાર્થના કરીએ કે આવી નવી katha સ્વામીજી કરતા રહે. આપણે સૌ સ્વામીજીના સ્વાસ્થ્ય માટે પ્રાર્થના કરીએ કે સ્વામીજી આવા નવા સ્વસ્થ, તંદુરસ્ત અને હસમુખા ચહેરા સાથે આપણને સૌને ભગવાનના ગુણનું ગાન કર્યા કરે અને આપણે સૌ ભગવાનની ભક્તિ કરતા કરતા સંસારમાં વિચરણ કરીએ અને અંતે ભગવાનને પામીએ એવી ભાવના સાથે સ્વામીજી આપણને સૌને જીવનનું માર્ગદર્શન આપે. અને આપણે સૌ સ્વામીજીના સંગાથે ઓનલાઈનના માધ્યમથી પણ સ્વામીજીની કથાઓ, એમના સુવિચારો, એમના થોટ્સ, એમના પ્રવચનો, એમના શોર્ટ વિડીયો એ આપણે જોતા રહીએ અને ભજન ભક્તિ કરતા રહીએ, એ જ અભ્યર્થના સાથે બોલો સહજાનંદ સ્વામી મહારાજ.